અમારી ધર્મશાળાથી એક્ઝેક્ટ કનેક્ટ છે ગંગા માતાની. તો ભાઈ અહીંથી છે ને અમને લોકલ બસ મળી ગઈ છે દેવપ્રયાગની. વ્યૂ જુઓ તમે. Devprayag શું કરવા કહેવાય છે એ તમને ખ્યાલ છે? તમે Devprayag આવો ને તો છે ને આ એક મસ્ત જગ્યા છે જ્યાં રામજીની ચરણ પાદુકા છે. આ બાજુ છે bhagirathi નદી, આ બાજુ છે alaknanda અને ગંગા નદી બને છે. હેલો એવરીવન, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજનો વ્લોગ હું શરૂઆત કરું છું કેમ કે હિરવા તૈયાર થાય છે અને અમે જે ધર્મશાળામાં રોકાણા છે ને એનો બેનિફિટ તમને કહું ને તો જુઓ તમે, અમારી ધર્મશાળાથી એક્ઝેક્ટ કનેક્ટ છે ગંગા માતાની નદી. અને અહીંયા ટોટલ 3 મંદિર છે. મહાદેવનું છે, હનુમાનદાદાનું છે, પછી ગણેશ અને દુર્ગાજીનું મંદિર છે. અહીંયા છે ને મસ્ત મજાના સવારે દર્શન થાય છે. અને આ બધા રૂમ છે ને સીધા ઘાટને કનેક્ટેડ છે, એટલે તમે સવારે આવીને મસ્ત મજાનું અહીંયા ગંગાજીમાં સ્નાન પણ કરી શકો છો. અને આજે અમે છે ને જઈ રહ્યા છીએ Devprayag. અહીંયા બસ સ્ટેન્ડથી છે ને બસ પણ મળે છે અને જીપ પણ મળે છે. જોઈએ અમે કઈ રીતે જઈએ છીએ એ પણ તમને અમે ઇન્ફોર્મ કરીશું. અમે આવી ગયા છીએ હરિદ્વારના બસ સ્ટેશન ઉપર. હવે અહીંથી અમે છે ને Rudraprayag માટે, સોરી Devprayag માટેની બસ અથવા છે ને ટેક્સી જે પણ મળે ફાઇન્ડ કરીશું. આ જો એનું બસ સ્ટેશન કંઈક આવું છે અને આવી બધી એની કેસરી કલરની બસો છે અહીંની. જો આવી રીતનું.
કેસરી ને વ્હાઈટ બે કલરની.
હા, કેસરી ને વ્હાઈટ બે કલરની બસો છે.
આપણે તો એસટી એસટી કરીએ, હવે અહીંયા આ લોકો એસટી માં સમજે નહીં.
હા હા, હવે જોઈએ પ્રાઇસ કઈ રીતની હોય છે ટિકિટની. તો ભાઈ છે ને અહીંયા અમને પૂછ્યું ને તો એમ કીધું કે છે ને સવારે 5 વાગે એક જ બસ જાય છે Devprayag. એટલે હવે બહારથી કંઈક પ્રાઇવેટ કંઈ પણ વાહન અથવા બસ જે પણ મળે એ ફાઇન્ડ કરવું પડશે. મેં ટેક્સીનું પૂછ્યું, જો આવી રીતે છે ને બધી ટેક્સી છે જે જાય છે Devprayag. તો એમને મને છે ને આવા જવાના 6000 રૂપિયા કીધા અને ખાલી જવું હોય ને તો 4000 રૂપિયા. એમાં કઈ ડિસ્કાઉન્ટ થાય તો પૂછી લઈએ, કાંઈ પણ થતું હોય ને તો. કન્ફ્યુઝન એ થયું કે છે ને અમે ટેક્સી વાળાને પૂછ્યું ને ટેક્સી વાળા 5000 રૂપિયા 6000 રૂપિયા એવી રીતે કહે છે. બસનું પૂછ્યું ને હવે બસ પડી છે એ પર પર્સન 200 રૂપિયા કહે છે. હવે કન્ફ્યુઝ છીએ, શું કરવું વિચારીએ છે, કઈ ખબર નથી પડતી.
હવે તકલીફ ઈ થઈ કે ઋષિકેશ થી બેઠવું કે અહીંયાથી બેઠવું, બધે ભાડા તો એ કરતા જ થાય, 5-6 હજાર જેટલું તો ભાડું થઈ જ જશે. એટલે હવે કન્ફ્યુઝન છે જાવું કે ન જાવું એમ.
તો ભાઈ અહીંથી છે ને અમને લોકલ બસ મળી ગઈ છે દેવપ્રયાગની, કે જે 200 રૂપિયા ટિકિટ છે એની પર પર્સન.
યસ, હા,
હવે જોઈએ એનો એક્સપિરિયન્સ કેવો રહે છે.
મને તો બીક લાગે,
હીરવાને બીક લાગે છે પણ છે ભગવાન માતાજી સાથે. આ બધા જાય જ છે ડેલી શરૂ જ હોય લોકોની બસ, પણ આપણને એક્સપિરિયન્સ ન હોય વસ્તુનો એટલે આપણને થોડીક બીક લાગે.
પણ તોય તે હા
પણ I hope મજા આવશે,
મજા પછીની વાત છે, ત્યાં પહોંચવું વધારે ઇમ્પોર્ટન્ટ છે.
પહોંચી જશું.
Guys, અત્યારે છે ને મારી બસે એક જગ્યાએ હોલ્ટ લીધો છે ને, હોલ્ટ એવી જગ્યાએ લીધું છે ને, આમ નોર્મલ ઢાબો જ છે, પણ ઢાબો તો ઠીક, પણ એના વ્યૂના પૈસા તમે ખાલી વ્યૂ જુઓ તમે. શું કે મેડમ, કેવું રહ્યું તમારી ટ્રીપ?
આન કરતા તો નો આવ્યો હોત તો સારું હતું. અહીંયા
હીરવા ફેન્ટા ને ફેન્ટા લેવી પડી. મસૂરી આમ જ છે, આપણે બાઇકમાં જશું ને, બાઇકમાં વાંધો ન હોય.
મસૂરી આમ છે એટલે
આવી રીતે જ જવાનું એમ રસ્તો. બાઇકમાં ન આવે વાંધો, પણ બાઇકમાં તો શું વાંધો?
મારે ક્યાં ઈ જવું હવે.
જો ગઈ છે ને અહીંયા આવી રીતે છે ને અમે પહાડમાં ઊભા રહી ગયા છે વચ્ચે બસ લઈને. અહીંયા આવી રીતે આજુબાજુ ઢાબા છે અને અહીંથી બધા પડીકા ને પુડીકા ને એવું બધું લે છે. મેં તમને હમણાં વ્યૂ દેખાડવાનો, મસ્ત વ્યૂ અહીંથી બધા ઢાબામાંથી દેખાયો જોરદાર. અને આ ભાઈ બેન બે ફેન્ટા પીવાનું શરૂ કરી દીધી છે. ગાઈસ, અમે છે ને હાઈ એલ્ટિટ્યુડ ઉપર છે ને, ઇન શોર્ટ કે તમે જેટલી જમીનથી ઉપરની ઊંચાઈ ઉપર હતા ને, આમ જો પેકેટ જો ખાલી આમ, આ પેકેટ ફૂલી ગયા. હીરવા, આ પેકેટ જો ફૂલી ગયા.
ભૂલી ગયા એમ.
હા, ઊંચાઈ ઉપર છે ને તો ફૂલી જાય.
ઓહો હો.
<laughs>
તો ભાઈ અહીંયા જે આ બોટલ વાળી સોડા છે ને એ તો એમઆરપી ઉપર જ મળે જ, પણ આ જો અહીંયા લીંબુ સોડા વેચે છે ભાઈ, લીંબુ જલજીરા સોડાની, તો એની એકની પ્રાઇસ 40 રૂપિયા છે એક ગ્લાસની હો. બાકી બધા પડીકા છે, આ સોડા, બાકી બધું ઓન એમઆરપી જ મળે, પણ આ એક મોંઘું 40 રૂપિયાનો એક ગ્લાસ એટલે ક્યાં વાત ગઈ.
એ પ્રાઇસ ટુ પ્રાઇસ મળે, એ સારું કહેવાય, હોય શકે ભાઈ.
ઉપર ચડીએ એમ તો આર આપણને લૂંટવા માંડે. અરે અહીંની સોડામાં છે ને આમ જો નીચે દેખાતું હશે, એટલે આવા તો લાલ મરચું ને એવું, આ તો પાણીપુરી નું પાણી જેવું કરી નાખ્યું આવું.
<laughs>
અને ગેસ વાળી નથી, એટલું પાણી વાળું છે આ.
અમને ગેસ થઈ ગયો.
અહીંયા તમારે પાણી ભરવું હોય ને તો કે પાણીની બોટલ એવું કઈ નહીં લેવાનું. અહીંયા છે ને તમે જો અહીંથી એમ જાઓ ને તો આવી રીતે, હા, 365 દી ચાલુ આવી રીતે જો આવી રીતે પાણી શરૂ હોય, ત્યાંથી તમારે તમારી બોટલ ભરી લેવાની આમ. ને આ પાણી એકદમ નીટ એન્ડ ક્લીન ક્લિયર હો. અને આપણે પાણી પીએ ને બોટલનું, એની કરતાં જોરદાર પાણી હોય પીવામાં છે ને. હા, અમે બે બોટલ લીધી, એક આ અહીંથી પાણી લીધું ને અહીંથી પાણી લીધું ને આ પાણીનો જે ટેસ્ટ આવે છે ને બહુ જોરદાર. તો અમે Devprayag પહોંચી ગયા છીએ અને જો અમને બસવાળા છે ને સામે ઉતાર્યા, ત્યાંથી છે ને કોઈ પણને પૂછશો ને તો આવી રીતે જો અહીં બોર્ડ મારેલું જ છે, રઘુનાથ મંદિર એવં સંગમ ઘાટ જાને કા માર્ગ. અહીંથી ઘાટે જવાય છે અને ત્યાંથી તમારે જવાનું છે નીચે. અત્યારે બધાને મોઢા જોવો તો બધાને જમવાનું બાકી છે, એટલે મોઢા બધાના અસ્ત વ્યસ્ત થઈ ગયા છે પહાડમાં આમથી આમ આમથી આમ આમથી આમ કરીને. અને બબલુનું મોઢું તો હાવ જતું રહ્યું છે,
પાછું જાવું છે.
પાછું જવું છે, હવે પાછું જવાનું, દર્શન કરવા આવ્યા છે આપણે આ જગ્યાએ, દર્શન કરી લઈએ.
ગઈ છે ને, અમને ખ્યાલ નહોતો કે દેવપ્રયાગ છે ને એ જિલ્લો છે, ને હમણાં એ જોયું દેવપ્રયાગ નગરપાલિકા લખ્યું તો ત્યારે ખબર પડી. આમ કેટલો મસ્ત જિલ્લો, આમ જો તો કેવું મસ્ત છે બધું અહીંયા. આમ હે અહીંયા રહેવાની કેવી મજા આવતી હશે. હા, એકદમ શાંત ને આમ પાણી તમે જુઓ ખાલી અહીંયાથી કેટલું સ્પીડમાં પાણી જાય છે.
પાણી જો કેટલું સ્પીડમાં જાય.
અને આવી રીતે મસ્ત મસ્ત ગલી છે, તેમાં હાલતું જવાનું, આ બાજુ પાણી જતું હોય, એમ પાણી તમે જુઓ ખાલી. દેવપ્રયાગ શું કરવા કહેવાય છે એ તમને ખ્યાલ છે? તમને ખ્યાલ છે?
અહીંયા બે નદી ભેગી થાય છે એટલે.
અહીંયા છે ને બે નદીનું સંગમ થાય છે. જુઓ તમે, એક બાજુ bhagirathi, એક બાજુ alaknanda, બંને નદીનું સંગમ થાય છે.
એક નદી શાંત છે, એક તોફાની છે.
હા, એ બી છે. એક નદી એકદમ શાંત છે અને આ જો એકદમ તોફાન. બંને નદીનું સંગમ થઈને ગંગા નદી બને છે, એટલે લોકો અહીંયા આવે છે. આનાથી પણ એક બીજો એક છે જેનું નામ છે Rudraprayag, જે અહીંથી ઘણો જે દૂર છે. અને હા, જો મેં તમને પહેલાં ઇન્ફોર્મેશન આપ્યું કે ન આપ્યું ભૂલી ગયો, હરિદ્વાર બસ સ્ટેશન છે ને ત્યાંથી તમારે આવવું હોય ને દેવપ્રયાગ, તો પર પર્સન છે ને બહાર તમને બસ મળી જશે, લોકલ બસ, એ 200 રૂપિયા લેશે. અને તમે પર્સનલ તમારું વ્હીકલ બંધાઈને આવશો તો 5000 રૂપિયા જેવું ગણીને ચાલવાનું.
અને અહીંનું જે એસટી છે ને ત્યાં સવારે 5 વાગે બસ ઉપડે છે.
હા, એસટીની 5 વાગે બસ ઉપડે છે. અને હજી એક પ્રો ટીપ, જો તમે આવતા હો ને તો હું એમ કહીશ કે તમે ડ્રાઈવર બાજુની સીટમાં બેઠો તો તમને મસ્ત મજાના વ્યૂ આવશે. એમ નહોતા બેઠેલા તો વ્યૂ ન લઈ શકો, જે પણ વ્યૂ આવ્યો એ મેં તમને દેખાડ્યા. અને ખાલી અહીંનો વ્યૂ તમે જુઓ, પાણી જુઓ, પાણી અને હીરવાને જુઓ, ધીમે ધીમે ઉતરી નીચે જાય છે. તમે દેવપ્રયાગ આવો ને તો છે ને આ એક મસ્ત જગ્યા છે જ્યાં રામજીની ચરણ પાદુકા છે. આ એક્ઝેક્ટ લોકેશન નીચે જુઓ ત્રિવેણી સંગમ છે, અને અહીંયા દેખાતી હોય ને તમને દેખાડો, જુઓ આ ચરણ પાદુકા છે રામજીની, અને સામે ત્રિવેણી સંગમ છે. એટલે આ એટલી મસ્ત પવિત્ર જગ્યા છે ને.
ત્રિવેણી સંગમ, ત્રિવેણી નહીં,
ત્રિવેણી સંગમ જ બોલ્યો હું મેમ, ત્રિવેણી બોલ્યો.
દ્વિવેણી. બે નદી ભેગી થાય, ત્રણ થોડીક થાય.
તમે કહેજો હું બોલ્યો છું. બે ની ભેગા થઈ ત્રીજી બને ત્રિવેણી સંગમ કહેવાય.
ત્રીજી બને છે, ત્રીજી આવી થોડી.
હા સારું ચાલો. અને જો આ ચરણ પાદુકા તમે હજી એકવાર દર્શન કરી લો રામજીનું. ગાઈસ, અમે એક્ઝેક્ટ લોકેશન પર આવી ગયા છીએ દેવપ્રયાગનું. જોવો તમે, આ બાજુ છે bhagirathi નદી, આ બાજુ છે alaknanda અને ગંગા નદી બને છે. પ્રવાહ તમે જુઓ, પાણીનો પ્રવાહ.
કેટલું આમ અહીંયા પોઝિટિવિટી, આમ કહેવાય ને કે ઓ my God, એકદમ શાંતિ મળે હો અહીંયા આવીને તો.
તો ભાઈ દેવપ્રયાગમાં છે ને અમે સ્નાન તો ન કરી શક્યા, પણ અમે જેટલા અમારા દર્શન થતા હતા અમે દર્શન કરી લીધા, પૂજા પણ કરી.
હા, પિતૃની પૂજા કરી.
અને છે ને અહીંયા તમારે સ્નાન કરવું હોય ને તો મસ્ત મજાની બધી વ્યવસ્થા છે. ચેન્જિંગ રૂમ જોવા, એ ચેન્જિંગ રૂમની પણ વ્યવસ્થા છે. અમે તો કપડાં લઈને નહોતા એટલે સ્નાન ન કરી શક્યા.
એટલે ખાલી હા માથે અરજી આપી દીધી.
હા, પણ આ બહુ મસ્ત જગ્યા છે. હરિદ્વારથી છે ને, યસ, ટાઈમ લઈને આવવા જેવું છે.
અહીંયા ટાઈમ લઈને આવવા જેવું છે.
હરિદ્વારથી ખાલી 90 કિલોમીટર છે અને પર્સનલ વાનું હોય ને તો ઓર જ મજા આવે.
હા, બસમાં આવો ને તો થોડું ધ્યાન રાખજો, ઉલટી વાળા ઈ તો ખાસ ધ્યાન રાખજો.
જેને વોમિટિંગની તકલીફ હોય ને થોડુંક બસમાં ધ્યાન રાખજો. જો કેમેરા અમે આવી ગયા છીએ હવે જમવા માટે અને હીરવા ટ્રાય કરે છે પહાડો કી ઓથેન્ટિક મેગી. પહાડો કી મેગી એ ટેસ્ટમાં લાગે, તમને ન ખબર પડે.
ઓથેન્ટિક લાગતી તો નથી, કાચી છે, કાચી છે પણ.
ન હોય.
અને હાફ મેગી જ આપી છે, ફૂલ મેગી નથી આપી.
50 રૂપિયામાં આટલું જ આવે.
એક મેગી તો આપે જ છે, બતાવો.
અમે છે ને પહાડોની મેગી પછી છે ને આલુ પરોઠા ટ્રાય કરીએ છીએ. આલુ પરોઠા તો મને બહુ જોરદાર લાગ્યા. હવે હીરવાનો રિવ્યુ આવે ખબર પડે કેવા છે.
શાક પૂરી જેવા છે,
મસ્તીના છે.
શાક પૂરી જેવા.
ગાઈઝ, અમે જમી લીધું છે ને જમવાનું છે રિયલીમાં બહુ સારું હતું. બે અમારી એજના છોકરાઓ હતા, પણ છોકરાઓ જમવાનું મજા હતા, પણ બહુ મસ્ત જમવાનું હતું, અમને બહુ મજા આવી ગઈ. અને છે ને હવે અહીંથી અમે બસ ફાઇન્ડ કરીએ છીએ. બસ કે કાંઈ પણ વાહન મળી જાય તો પાછા હરિદ્વાર પહોંચી જઈએ.
વાહન તો નહીં મળે, બસ જ મળશે એવું લાગે છે.
જે પણ મળે પાછા હરિદ્વાર પહોંચી જઈએ.
એક્સેસ લઈને જાય છે આમ જો તો. બાઇક તો પછીની વાત છે, આ તો એક્સેસ લઈને દોડવા માંડ્યા.
અને અહીંયા છે ને મેં નોટિસ કર્યું, જો હરિદ્વારમાં જો નંબર પ્લેટ વ્હાઈટ હોય, આ બ્લેક નંબર પ્લેટ છે ને, બ્લેક નંબર પ્લેટ, હા બ્લેક છે.
ક્યાં બ્લેક છે?
આ બ્લેક નંબર પ્લેટ છે ને એ ટેક્સીની હોય.
હા,
અને અમારી બસ આવી ગઈ સામેથી એવું લાગે છે.
હે તો હાલો ચડી જાય હરિદ્વાર.
અને પાછી બસ મળી ગઈ છે હરિદ્વાર જવા માટેની, અમે બેઠી જઈએ છીએ પાછા બસમાં. અમને છે ને એકદમ આગળની સીટ મળી છે, એટલે હવે જો તમને વ્યૂ દેખાડું અહીંથી, જે વ્યૂ આવે છે ને એકદમ ટોપ નોચ.
અમારા પેસેન્જર આગળ થઈ ગયા છે, એટલે એકદમ મસ્ત વ્યૂ આવશે. હવે તમે જોજો વ્યૂ, તમને દેખાડો એ બધું. ગાઈસ, અમારી બસે છે ને હોલ્ટ લીધો છે એક હોટલે. હોટેલ તો ઠીક છે, પણ તમે ખાલી વ્યૂ જોવો, આમ વ્યૂ જોવો ખાલી તમે, આમ રસ્તા જોવો.
ઉતરી ઉતરીને ઓલા રસ્તે
હા, અમારે અહીંથી જવાનું છે અહીંથી નીચેથી ઉતરતો ઉતરતા છેક આમ સુધી જવાનું છે.
સોલિડ વ્યૂ છે, સોલિડ, ટોપ નોચ. તો ગાઈસ, વાગવામાં થઈ ગયા છે 8:30 અને અમે લોકો પહોંચી ગયા છીએ આશ્રમ મેં. સવારના લગભગ 9:30 વાગ્યાના અમે નીકળ્યા હતા અને 8:30 વાગે અત્યારે અમે આશ્રમે પહોંચ્યા.
આશ્રમ
ખાલી 180 કિલોમીટરનું અંતર છે, પણ જુઓ સવારથી સાંજ, મતલબ રાત પડી ગઈ જ કહેવાય ઓલમોસ્ટ.
ઇન શોર્ટ કે તમારે જો દેવપ્રયાગ જવું હોય તો એક દિવસની આખી ગણતરી રાખજો.
અને વહેલા નીકળવું પડશે તો તમે, હા,
પર્સનલ વાહન હોય તો થોડોક ડિફરન્ટ આવશે ટાઈમમાં, લિટલ બીટ, બહુ નહીં.
અને જો તમે વહેલા નીકળો ને તો બેનિફિટ તમારા માટે જ છે. તો ભાઈ યસ, હવે જમવાનું કંઈક કરીએ, ફ્રેશઅપ બધા થઈ જઈએ અને જમવાનું ડિસાઈડ કરીએ હવે તો.
અને આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે વ્લોગ સ્પેશિયલી દેવપ્રયાગ માટે જ હતો એટલે.
યસ,
તો જો તમને દેવપ્રયાગનો વ્લોગ ગમ્યો હોય અને હરિદ્વારની સિરીઝ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આ
મળીએ કાલે ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર ગંગે.
પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર ગંગે. લખતા જજો કમેન્ટમાં. બાય.